આજે 13મી સપ્ટેમ્બર 2024, શુક્રવાર અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજના તારીખ પ્રમાણેના પ્રાકટ્ય દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. હરિ વિના હિતકારી બીજું કોઈ તારું નથી. માત પિતા સુત નારી બાંધવ નહીં તારા સાથી. અંત સમયે તો એકલા જાઉં કાં મરે મથી. હરિ વિના હિતકારી બીજું કોઈ તારું નથી. દેવાનંદ સ્વામીનો સત્સંગ કરી રહ્યા છીએ એમના પદ દ્વારા. કેમે કરીને આ જીવાત્માને ભગવાનમાં ભક્તિ થાય, ભગવાનમાં હેત થાય, દેહ ને દેહના સગા સંબંધી જગતના પંચ વિષયો ગૌણ થાય અને ભગવાનની મૂર્તિમાં મન લાગેલું રહે, એટલા માટે દેવાનંદ સ્વામી આ પદની પંક્તિ દ્વારા સવળી સમજણ આપણને આપી રહ્યા છે, જ્ઞાન આપી રહ્યા છે. શાસ્ત્રોમાં અને વેદોમાં કહેવામાં આવ્યું, ઋતે જ્ઞાનાન્ન મુક્તિ તમેવ વિદિત્વાતિ મૃત્યુમેતિ નાન્ય પંથા વિદ્યતે અયનાય. જ્ઞાન વગર મુક્તિ નથી. કયું જ્ઞાન? પાંચ ભૌતિક શરીરનું જ્ઞાનની વાત નથી. શરીર, સાગર, નભમંડળ, નક્ષત્રમંડળ એના જ્ઞાનની પણ વાત નથી. આત્મા અને પરમાત્માનું જ્ઞાન થાય, જગતના નાશવંતપણાનું જ્ઞાન થાય. ખાલી હાથે આવ્યા છીએ, ખાલી હાથે જવાના છીએ, એ જ્ઞાન થાય. અને અનંત કોટી બ્રહ્માંડમાં ભગવાન સિવાય કોઈ મોટું તત્વ નથી અને ભગવાન જ પરમ હિતકારી તત્વ છે, એ જ્ઞાન થાય. ત્યાર પછી આ જીવાત્મા માયામાંથી મુક્ત થાય છે, જન્મ મરણના ચક્રવામાંથી, બંધનમાંથી છૂટે છે અને ભગવાનના ધામનો અધિકારી થાય છે.
બાહ્ય દ્રષ્ટિએ જોતા આપણને દેવાનંદ સ્વામીની આ પંક્તિ અમુક અંશે ખટકે. જે માતા પિતાને ભગવાનનું બિરુદ આપવામાં આવ્યું, સંતાન ઉપર માતા પિતાના અનંત ઋણ છે. અને કેટલાક તત્વજ્ઞાની અને મહાપુરુષો એમ પણ કહે છે કે માતા પિતાના ઋણમાંથી મુક્ત થવા માટે અસંખ્ય જન્મ લેવા પડે તો પણ ઋણમાંથી મુક્ત થઈ શકાતું નથી. એવા માતા પિતા માટે દેવાનંદ સ્વામીએ એવા શબ્દો કેમ વાપર્યા? માત પિતા સુત નારી બંધવ નહીં તારા સાથી. બાહ્ય દ્રષ્ટિએ લાગે કે આપણને ભારતીય સંસ્કૃતિની વિચારધારાનું ખંડન કર્યું હોય એવું લાગે, પણ એવું નથી. ભાગવતના પાંચમા સ્કંદના ઘણા બધા ચરિત્રોમાં ઋષભદેવ ભગવાનનું ચરિત્ર આવે છે. ઋષભદેવ ભગવાને પોતાના 100 પુત્રોને બ્રહ્માવર્ત દેશની અંદર ઉપદેશ આપીને કહ્યું કે જે તમને જન્મ મરણના ફંદામાંથી મુક્ત ન કરે તે ગુરુ પણ નથી, માતા પણ નથી, ભાઈ પણ નથી, પિતા પણ નથી, ભગીની પણ નથી, મિત્ર પણ નથી. ગુરુર નસસ્યા સ્વજનો નસસ્યાત, પિતા નસસ્યા જનની નસા સ્યાત, દૈવમ ન તસ્યાત ન પતિશ્ચ સસ્યાત, ન મોચયેદ ય સમુપેત મૃત્યુમ. કાળના મુખમાંથી આપણને મુક્ત ન કરે એ બાહ્ય દ્રષ્ટિએ ગમે તેટલા વહાલા અને નજીકના સગા સંબંધી હોય તો પણ કહ્યું કે ગુરુ પણ નથી, માતા પણ નથી, પિતા પણ નથી, ભગીની પણ નથી, ભાઈ પણ નથી, મિત્ર પણ નથી. દેવાનંદ સ્વામી એના સંદર્ભમાં આપણને વાત કરે છે કે માતા પિતા કદાચ તમારું હિત કરે તો આ લોકમાં જોડે, આ લોકના ધન સંપત્તિ પદાર્થ મોલ માળિયા તમને આપે, અને જેમાં આસક્તિ થવાથી તમને બંધન થવાનું, જન્મ મરણના ફેરામાં ભટકતા રહેવાનું, લૌકિક હિત કરવાવાળા જરૂર માતા પિતા હોઈ શકે. અને માતા પિતા સાચા તો ક્યારે કહેવાય? જે નિષ્કુળાનંદ સ્વામીએ પોતાના કાવ્યમાં લખ્યું, જનની જીવોરે ગોપી ચંદની, જેણે પુત્રને પ્રેરો વૈરાગ્યજી. માતા મદાલસાને માતા કહી શકાય, પોતાના પુત્રોને ઉપદેશ આપ્યો.
કે તું આ દેહ નથી, દુનિયામાં કોઈ તારું નથી, તું દુનિયામાં કોઈનો નથી. દુનિયામાં સાચા સગા તારા માટે કોઈ પણ હોય તો ભગવાન અને સંત છે. દેવાનંદ સ્વામી આ સંદર્ભમાં વાત કરે છે કે સૌથી પરતત્વ પરમાત્મા અને એના ધારક સંત છે. એ જ આપણું ભલું કરે છે, એ જ આપણું હિત કરે છે, એ જ આપણને માયામાંથી છુડાવે છે. બાકી અંત સમયે તો કોઈ ન આવે, કાં મરે મથી, મરી મરીને મથી જઈશ તો પણ એ અંત સમયે કોઈ તારું સાથે નથી આવવાનું. ન પૈસા આવે, ન દેહ આવે, ન સંપત્તિ આવે, ન મોટર ગાડી બંગલા આવે કે ન સગા સંબંધી કોઈ સાથે નથી આવવાના. આ જ્ઞાનની અવશ્યપણે આપણા આધ્યાત્મિક માર્ગમાં જરૂર છે. અને જ્યાં સુધી આવી પ્રકારની વૈરાગ્યની ભૂમિકા, સમજણની ભૂમિકા, જ્ઞાનની ભૂમિકા આપણા જીવનમાં સિદ્ધ ન થાય ત્યાં સુધી ભગવાનનું સાચા અર્થમાં ભજન પણ થઈ શકતું નથી, ભગવાનને વિશે પ્રેમ પણ થતો નથી, ભગવાનની ભક્તિ પણ નથી થતી. સમજી રાખવાનું છે. પ્રમુખ સ્વામી મહારાજ વારંવાર અને મહંત સ્વામી મહારાજ વારંવાર આપણને સૌને આશીર્વાદ આપે છે, ગ્રહસ્થ હરિભક્તોને, કે સૌ તને મને ધને સુખી થાવ. પરંતુ શાના માટે? એ ભગવાનનું ભજન કરવા માટે. શરીર તંદુરસ્ત હશે તો સેવા થશે, માળા થશે, ભજન થશે, ભક્તિ થશે, નિયમ ધર્મનું પાલન થશે, તપશ્ચર્યા થશે. અને તમારી પાસે ધન હશે તો એના દ્વારા સેવા થશે. સંતોની સેવા થાય, મંદિરની સેવા થાય, સત્સંગની સેવા થાય, ગરીબ હરિભક્તોની સેવા થાય. તેમ છતાં પણ વારંવાર આપણને એટલું તો અવશ્યપણે સમજાવે છે ડૉક્ટર સ્વામી, ભલે આપણને કહેતા હોય કે the best, world best બનો, નોકરી કરતા હોય, શિક્ષક હોય, વ્યવસાય કરતા હોય, ડૉક્ટર હો, કંઈ પણ હો, સારામાં સારા થાઓ, પરંતુ એટલું યાદ રાખો કે આ કાળના ઝપાટામાં કોઈ બચવાનું નથી. આંખો ખુલ્લી છે ત્યાં સુધી તમે એના માલિક, અને આંખ બંધ થઈ મીચાણી કે જે વસ્તુ જ્યાં પડી છે ત્યાંની ત્યાં રહી જવાની, તમારી સાથે નહીં આવે. માત પિતા સુત નારી બાંધવ નહીં તારા સાથી, અંત સમય તો એકલા જાઉં કામ રે મથી.
હરિ વિના હિતકારી બીજો કોઈ તારું નથી. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ. આજે ગુરુ હરિ મહંત સ્વામી મહારાજનો તારીખ પ્રમાણે 91મો પ્રાકટ્ય દિન છે. એમના અનંત ઉપકારોને, એમની અનંત સાધુતાને, આધ્યાત્મિક સદ્ગુણોને, ભગવાનના હરતા ફરતા સ્વરૂપને આપણે કોટી કોટી વંદન કરીએ. જય સ્વામિનારાયણ.